નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. અમૂલના દૂધના ભાવમાં રૂ.2નો ભાવ વધારો, દિવાળીમાં ગૃહિણીઓનું બજેટ ખોરવાયું. હુંકાર રેલીમાં મોદીના કોંગ્રેસ પર આકરા પ્રહારો, કોંગ્રેસ વંશવાદ છોડે તો શાહજાદા સંબોધન નહીં કરાય. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિમાં વિડીયો કોન્ફરન્સ દ્વારા યોજાયો મીડિયા વર્કશોપ. ઘાટલોડિયામાં સાયોના સિટી બંગલોઝ ખાતે યોજાયો હાસ્ય દરબારનો કાર્યક્રમ. અમદાવાદમાં રિતિકે જોયા લુકાસનો શોરૂમ ખુલ્લો મૂક્યો, ક્રિશ 3નું કર્યું પ્રમોશન. એ.આર. રહેમાન બન્યા અમદાવાદના મહેમાન, રહેમાને એક સ્માર્ટફોન લોન્ચ કર્યો. કારમી મોંઘવારીની જાળમાં દાઝેલા લોકોને અમૂલ દૂધમાં પ્રતિ લીટરે રૂ.2 સુધીનો ભાવ વધારો ઝીકી દેવામાં આવ્યો છે. આજથી અમૂલ દૂધના ભાવમાં વધારો અમલી બન્યો છે. ભાવ વધારાએ ફરી ગૃહિણીઓનું બજેટ ખોરવી નાખ્યું છે. GCMMF ના મેનેજિંગ ડાયરેક્ટર એસ સોઢીએ દૂધના ભાવ વધારાને સમર્થન આપ્યું છે. અમૂલ તાજામાં લીટરે 1 રૂપિયો અને અન્ય બ્રાન્ડમાં લીટરે 2 રૂપિયાનો ભાવ વધારો નોંધાયો છે. ભાવ વધારા પાછળ એવા કારણો રજૂ કરવામાં આવ્યા છે કે ઘાસચારો મોંઘો થયો છે, સાથે ઉત્પાદન ખર્ચમાં પણ વધારો થયો છે. અમૂલ દૂધમાં છેલ્લે જુલાઈ 2013માં રૂ.2નો ભાવ વધારો કરવામાં આવ્યો હતો. ત્યાં ફરી 2 મહિનાની અંદર જ નવો ભાવ વધારો ઝીંકાતા ગ્રાહકોને પડતા ઉપર પાટું પાડ્યા જેવો ઘાટ થાય છે. ભાજપના વડાપ્રધાન પદના ઉમેદવાર નરેન્દ્ર મોદીના બિહારમાં રાજકીય વનવાસનો અંત આવ્યો છે. મોદીએ પટણાના ગાંધી મેદાનમાં હુંકાર રેલી પૂર્વે થયેલા સિરિયલ બ્લાસ્ટથી વિચલિત થયા વિના રેલીમાં તેમના 40 મિનિટ લાંબા ભાષણમાં બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર સામે નિશાન તાક્યું હતું. વડાપ્રધાન પદના ઉમેદવાર બન્યા બાદ પ્રથમ વખત બિહારમાં આવેલા મોદીએ નીતિશ તકવાદી હોવાનો આક્ષેપ કરતા જણાવ્યું હતું કે વડાપ્રધાન બનવાનું સપનું સાકાર કરવા મારા મિત્રએ જ જયપ્રકાશ નારાયણ, રામ મનોહર લોહિયા અને બિહારની જનતા સાથે વિશ્વાસઘાત કર્યો છે. કોંગ્રેસ ઉપાધ્યક્ષ રાહુલ ગાંધીને શાહજાદા કહેવા અંગે તેમણે જણાવ્યું કે જો કોંગ્રેસ વંશવાદને છોડી દે તો તેઓ રાહુલ ગાંધીને શાહજાદા કહેવાનું બંધ કરી દેશે. જનમેદનીથી ખીચોખીચ ભરાયેલા ગાંધી મેદાનમાં મોદીએ રેલીમાં તેમના ભાષણની શરૂઆત ભોજપુરી અને મૈથિલી જેવી પ્રાદેશિક ભાષામાં કરી હતી.
કોંગ્રેસ પક્ષ તથા અન્ય પક્ષો વચ્ચે વિચારધારાની લડાઈ છે. હાલના સ્પર્ધાત્મક સમયમાં કોંગ્રેસ પ્રવક્તાઓની જવાબદારી વિશેષ રહેલી છે. દરેક પ્રવક્તાઓએ આધુનિક ટેકનોલોજી દ્વારા વધુને વધુ લોકો સુધી પક્ષનો સંદેશો પહોંચાડવા માટે સક્રિય રહેવા કોંગ્રેસ સમિતિના મહામંત્રી અને કોમ્યુનિકેશન ડિપાર્ટમેન્ટના વડા અજય માકને અનુરોધ કર્યો હતો. સત્ય, અહિંસા એ કોંગ્રેસના કાર્યકરોની તાકાત છે અને દરેક પ્રવક્તાએ સત્યના આધારે સાચી વાત રજૂ કરવી જોઈએ. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના કોમ્યુનિકેશન ડિપાર્ટમેન્ટ દ્વારા રાજ્યના 40 શહેર અને જિલ્લાના 150 જેટલા ડેલિગેટો માટે આયોજિત મીડિયા કોન્ફરન્સ વર્કશોપનું દિલ્હી વિડીયો કોન્ફરન્સ દ્વારા ઉદ્ઘાટન કરતા તેમણે ભાજપ સરકાર પર પ્રહારો કર્યા હતા. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના કોમ્યુનિકેશન ડિપાર્ટમેન્ટ દ્વારા 40 શહેર જિલ્લાના 150 કરતા વધુ ડેલિગેટો માટે આયોજિત મીડિયા વર્કશોપનું દિલ્હીથી વિડીયો કોન્ફરન્સ દ્વારા ઉદ્ઘાટન કરતા અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિના મહામંત્રી અને કોમ્યુનિકેશન ડિપાર્ટમેન્ટના વડા અજય માકને જણાવ્યું હતું કે કોંગ્રેસ પક્ષ અને અન્ય પક્ષ વચ્ચે વિચારધારાની લડાઈ છે. હાલના સ્પર્ધાત્મક યુગમાં કોંગ્રેસ પક્ષના પ્રવક્તાઓની જવાબદારી વિશેષ રહેલી છે. દરેક પ્રવક્તાઓએ આધુનિક ટેકનોલોજી દ્વારા વધુમાં વધુ લોકો સુધી પક્ષનો સંદેશો પહોંચાડવા માટે સક્રિય રહેવું પડશે. ગુજરાતની ભાજપ સરકાર વાતો મોટી કરે છે, ભ્રષ્ટાચાર સામે લડવાની વાતો થાય છે, પરંતુ વાસ્તવિકતામાં ગુજરાતમાં લોકાયુક્તની જગ્યા 2003થી ખાલી છે. તે જ બતાવે છે કે ભાજપ ભ્રષ્ટાચારમાં ગળાડૂબ છે. અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારમાં સાયોના સિટીમાં આવેલા અંબાજી મંદિર ખાતે જગદીશ સોમનાથ દવે પરિવાર દ્વારા સાતમા પાટોત્સવ નિમિત્તે હાસ્ય દરબારનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. દર વર્ષની જેમ આ વર્ષે પણ સાયોના સિટી બંગલોઝ ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જીતુભાઈ દ્વારકાવાલા, મિલન ત્રિવેદી, ઘનશ્યામ ગઢવી જેવા ઉચ્ચ ગજાના કલાકારોએ હાસ્ય દરબારના કાર્યક્રમમાં લોકોને પેટ પકડીને હસાવ્યા હતા. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. પાટોત્સવમાં સાયોના સિટીના રહીશો એ પણ ઉત્સાહભેર ભાગ લઈ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ કાર્યક્રમમાં દવે પરિવારના મોભી જગદીશભાઈ દવે કલાકારોને બિરદાવ્યા હતા, જ્યારે સાયોના સિટીના રહીશોને વિશેષ આભાર માન્યો હતો. મુંબઈ સ્થિત વિશ્વના નંબર 1 જ્વેલર્સ જોયા લુકાસનો ગુજરાતમાં પ્રથમ શોરૂમ અમદાવાદ અને વડોદરામાં ખુલ્લો મૂકવામાં આવ્યો. અમદાવાદમાં બોલિવૂડ એક્ટર રિતિક રોશનના હસ્તે આ શોરૂમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. જોયા લુકાસનો શોરૂમ ખુલ્લો મૂક્યા બાદ રિતિકે તેની ક્રિશ 3 ફિલ્મનું પણ પ્રમોશન કર્યું હતું. અમદાવાદની મુલાકાતે આવેલા રિતિકે અહીં ગુજરાતી થાળી પેટ ભરીને ઝાપટી હતી. પોતાની ફિલ્મ અંગે રિતિકે જણાવ્યું હતું કે હું ઘણી મુશ્કેલીઓ વેઠીને આ સ્થાને પહોંચ્યો છું.
Love, so much admiration, and I'm here to try and give that back as much as I can. लेकिन सबसे पहले तो आपके यहाँ की गुजराती खाना इतना मैंने खाया है आज कि सीट पर बैठना थोड़ा मुश्किल हो रहा है मुझे। इतना लो सीट है तो मैं थोड़ा खड़े होना है।
So I want to tell you about Krrish 3. Krrish 3 is a very special film. It's a dream. ये एक ड्रीम था जब शुरुआत जब हुई थी तो it looked as if it was an impossible dream. लेकिन आज हम देख रहे हैं कि the promo is ready. We have managed to do our best in this film.
મારી દરેક ફિલ્મ ગુજરાતમાં સુપરહિટ સાબિત થઈ છે અને ક્રિશ 3ને પણ અહીં સફળતાનો સ્વાદ ચાખવા મળશે તેવી હું આશા સેવી રહ્યો છું. ભારતની અગ્રણી મેન્યુફેક્ચરિંગ કંપની અને દેશમાં મોબાઈલ ફોન સોલ્યુશન તથા વાયરલેસ ટેકનોલોજીમાં પાયોનિયર સમાન સેલકોન મોબાઈલ્સ દ્વારા રહેમાન ઇશ્ક સિરીઝ સ્માર્ટફોન લોન્ચ કરવામાં આવ્યો હતો. આ સિરીઝ R240 અને AR50 ફોન્સનો સમાવેશ થાય છે. સેલકોન મોબાઈલ્સના ચેરમેન અને મેનેજિંગ ડાયરેક્ટર વાય ગુરુએ જણાવ્યું કે અમે દેશના લાખો ગ્રાહકોને અસમાન સેવાઓ આપવા માટે અને તેમને વિસ્તારવા માટે વચનબદ્ધ છીએ. અમને અમારા ગ્રાહકો સાથે આ ખુશી શેર કરતા આનંદ અનુભવીએ છીએ. તેઓએ સેલકોન રહેમાન ઇશ્ક સિરીઝ માટે કમ્પોઝ થયેલી સ્પેશિયલ ટ્યુનને માણી શકાય અને આ ટ્યુન ખાસ સેલકોન સ્માર્ટફોનમાં જ યુઝ કરવામાં આવશે. એફોર્ડેબલ ઇનોવેશન એ રહેમાન એ ઇશ્ક છે. સેલકોન મોબાઈલ આગળ પણ ગ્રાહકોને આપેલા વચન સાથે બંધાઈને કંઈક નવું આપીને તેમની જરૂરિયાત પૂરી કરશે. એ.આર. રહેમાને જણાવ્યું કે હું હંમેશા માનું છું કે સંગીતની દુનિયામાં ટેકનોલોજી એ ખૂબ જ મહત્વની ભૂમિકા છે. રહેમાન ઇશ્ક આ માટે એક પ્રયોગ ટેસ્ટ ટીમની સમાન છે. પહોંચાડવાનું છે કે કઈ રીતે ટેકનોલોજી મ્યુઝિકને વધુને વધુ આનંદ માણવામાં ઉપયોગી થાય છે. અમદાવાદમાં રહેમાનની એન્ટ્રી થતાં જ સમગ્ર વાતાવરણમાં રહેમાન ઇશ્ક બની ગયું હતું. રહેમાન ઇશ્ક લાઈવ કોન્સર્ટ અંગે સંગીત તથા રહેમાન અંગેના અનેક સવાલોના પણ તેમણે જવાબ આપ્યા હતા. રહેમાને અમદાવાદમાં તેમના જીવનના ઉતાર ચઢાવ અંગે અનેક અનુભવો પણ શેર કર્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન. નમસ્કાર.